નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ત્રણ ફેબ્રુઆરીથી લઈને અગિયાર ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, cyclonic system, anti cyclonic system ઉપરાંત ગુજરાતમાં વરસાદની કેટલી શક્યતા છે, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, તાપમાનનો પારો કેટલો પહોંચશે, ઉપરાંત પવનની ગતિ કેટલી રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે ઉત્તર ભારતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયો છે, જે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને જેના લીધે થઈને બરફ વર્ષા પણ થઈ રહી છે. અનેક વિસ્તારમાં માઇનસ આઠ ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન પહોંચી ગયું છે, જે અગત્યની વાત છે. જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વરસાદ સાથે હિમવર્ષા પણ થઈ રહી છે. બીજી તરફ પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે. ઉત્તર ભારતમાં એક ડબલ્યુ ડી સર્જાયેલું છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાનના ઉત્તરી પટ્ટા હોય, ઉત્તર ભારતના અનેક વિસ્તારોમાં અત્યારે એક કરા સાથે પણ જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો, બંને સિસ્ટમોના સંયુક્ત ભાગરૂપે થઈને અત્યારે જે વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, જેમાં રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં ખાસ કરીને વાતાવરણમાં પલટો આવ્યો છે, જેમાં પશ્ચિમ તરફનો વિસ્તાર પણ સામેલ છે. હવે મિત્રો, આવનારા દિવસોમાં એટલે કે આગામી ચોવીસથી અડતાલીસ કલાક કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી પણ શક્યતા છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે પાકિસ્તાન તરફ જે સાયક્લોનિક સિસ્ટમ છે તે મજબૂત છે, ભેજવાળા પવનો લઈને આવી રહી છે, જેના ભાગરૂપે થઈને થોડું વાતાવરણમાં પ્લસ માઇનસ થાય તેવી શક્યતા છે. સૌરાષ્ટ્રના પણ પશ્ચિમ તરફના વિસ્તારોમાં એક વાદળછાયું વાતાવરણ સામાન્ય રીતે જોવા મળી શકે તેવી સંભાવના છે. મિત્રો, કોઈ ભારેથી અતિભારે વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં છાંટાછૂટી થઈ શકે તેવી શક્યતા છે. રાજસ્થાનના અનેક વિસ્તારમાં હજુ પણ આગામી અડતાલીસ કલાક વરસાદની શક્યતા છે. રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં કરા સાથે પણ વરસાદ થઈ શકે તેવી પણ શક્યતા છે. એટલે મિત્રો, પાકિસ્તાન તરફ સર્જાયેલી સાયક્લોનિક સિસ્ટમના કારણે અત્યારે નુકસાનીવાળો વરસાદ પણ જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કેટલી વરસાદની શક્યતા છે, તાપમાનનો પારો કેટલો જઈ શકે છે, તમામ પ્રકારની માહિતી તમને આપી રહ્યા છે. હવે તમે જોઈ શકો છો કે સાયક્લોનિક સિસ્ટમ મજબૂત છે, જે રાજસ્થાનને અસર કરી રહ્યું છે. ગુજરાતના પણ કચ્છ અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં હળવા વાદળો જોવા મળે અથવા તો કોઈ વિસ્તારમાં ભેજનું પ્રમાણ વધુ જણાય તો જે તે વિસ્તારોમાં વરસાદ પણ થઈ શકે છે. તમે જોઈ શકો છો કે ડબલ્યુ ડી અને સાયક્લોનિક સિસ્ટમ બંનેની તાકાત વધી રહી છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતના અનેક ભાગોમાં કરા સાથે પણ વરસાદ થાય તેવી સંભાવના છે. હવે મિત્રો, અત્યારે ચોક્કસથી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ જે છે એ નીચું ગયું છે, એટલે કે આપણને ઠંડી થોડી ઓછી લાગી રહી છે, પરંતુ અત્યારે જે વાદળછાયું વાતાવરણ હતું, જે સાયક્લોનિક સિસ્ટમના કારણે હતું, જેના ભાગરૂપે થઈને ઠંડીનું પ્રમાણ સામાન્ય ઘટ્યું હતું. પરંતુ મિત્રો, આગામી ચોવીસ કલાકમાં જે હિમવર્ષા થશે અને બરફ સાથે જે વરસાદ થશે તેના ભાગરૂપે થઈને જ્યારે પણ વાતાવરણ ખુલ્લું જણાય તો રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગોમાં એક શીતલહેર આવવાની શક્યતા છે. એટલે કે મિત્રો, આગામી તારીખ છ અથવા તો સાત તારીખ સુધીમાં વાતાવરણ ગુજરાતના અનેક ભાગોમાં ખુલ્લું પણ થાય તેવી શક્યતા છે. જેના ભાગરૂપે થઈને જે બરફ વર્ષા થઈ છે એ બરફ વર્ષાના જે બર્ફીલા પવનો છે રાજસ્થાન અને ગુજરાતને મળશે અને ગુજરાતના ન્યૂનતમ તાપમાનમાં ફરીથી ઘટાડો થાય તેવી શક્યતા છે. અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રી કરતાં નીચે જાય અને મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી કરતાં વધુ રહે તેવી પણ શક્યતા છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ એવરેજ જોવા મળશે, જેમાં પાંચથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ થોડું વધારે રહે, જેમાં દસ કિલોમીટરથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પવન સાથે એક શીતલહેર આવશે એટલે આપણને ઠંડીનો અહેસાસ પણ વધુ થનારો છે. બીજી તરફ મિત્રો, ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ ધુમ્મસની શક્યતા વધુ છે. કોઈ કોઈ વિસ્તારમાં હજુ પણ ઝાકળ વર્ષા પણ થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, આપણને જે વાતાવરણ છે મિશ્ર ઋતુનો અહેસાસ થશે અને હજુ પણ તારીખ બાર તારીખ સુધીમાં પ્લસ માઇનસ થોડું વાતાવરણ રહેશે, પરંતુ વાતાવરણ જે ખુલ્લું થશે તેમાં જે આપણે ઉપર બરફ વર્ષા થઈ છે જેના ભાગરૂપે થઈને અનેક વિસ્તારોમાં ઠંડીનો માહોલ પણ સર્જાવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.